હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? જય શ્રી કૃષ્ણ બધાને. હું છું vibhuti Savaliya Patel. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ valnu zarnu vibhutiમાં. તો અત્યારે આપણે બનાવીશું રવા ઇડલી. તમે આ ઇન્સ્ટન્ટ બનાવી શકો છો. અડધો કલાકમાં તમે બનાવીને નાના બાળકને ખવડાવી શકો છો. આ ઝટપટ બની જાય તેવો નાસ્તો છે. તો આમાં મેં 1 કપ રવો લીધો છે. એક બાઉલમાં રવો લઈને એમાં થોડી છાશ ઉમેરી, બેટર થોડું થીક રાખવું, એ થઈ જાય ત્યાં સુધી એટલી જરૂરિયાત મુજબ છાશ નાખવી અને તેમાં સ્વાદ અનુસાર મીઠું અને આદુ મરચાંની પેસ્ટ નાખી છે. હવે મેં એમાં 1થી 2 ચમચી જેટલો ચણાનો લોટ ઉમેર્યો છે, એટલે એનાથી બેટર સરસ બની જશે અને સરસ ઇડલી બનશે. હવે તમે જોઈ શકો છો, હવે તેમાં થોડી છાશ નાખીને બરાબર મિક્સ કરી લીધું છે. અને આ રવાની ઇડલી ખૂબ જ હેલ્ધી છે. નાના મોટા સૌ ખાઈ શકે. નાના બાળકને દાંત ન આવ્યા હોય તો તમે આ એને ઝટપટ નાસ્તો બનાવીને આપો તો એ સરળતાથી ખાઈ શકશે. એને ફિંગર ફૂડ તરીકે તમે હાથમાં આપી શકો છો તો એ જાતે ખાશે. હવે મેં અહીંયા 1 ચમચી ખાવાનો સોડા લીધો છે, અથવા તમે ઈનો પણ લઈ શકો છો કે જેનાથી સરસ ફૂલી જશે. આ રીતે બરાબર બધી વસ્તુ નાખીને મિક્સ કરી દેવાનું. હવે તેમાં મેં 1 પાવડું તેલ ઉમેર્યું છે. હવે તેલ ઉમેરીને બરાબર મિક્સ કરી લો અને મિક્સ કરીને 15થી 20 મિનિટ જેવું બેટરને રેસ્ટ આપો, એટલે તમારું બેટર સરસ થઈ જશે. હવે આપણું બેટર રેડી થઈ ગયું છે, 15-20 મિનિટ થઈ ગઈ છે. તો હવે મેં અહીં ઢોકળિયું લીધું છે, એમાં અથવા તપેલીમાં, મોટું તપેલું હોય એમાં પણ તમે એક પ્લેટમાં ભરીને મૂકી શકો છો. તો મારી પાસે ઢોકળિયું છે તો મેં અહીંયા ઢોકળિયું લીધું છે. એમાં પાણી ભરી દેવાનું ઢોકળિયામાં થોડુંક. હવે એની પ્લેટ છે એમાં થોડું થોડું તેલ ગ્રીસ કરી દેવાનું બધામાં. અને આના તમે ઢોકળા પણ બનાવી શકો અને મેં ઇડલીના શેપમાં, રાઉન્ડ શેપમાં બનાવી છે. તમે પ્લેન પ્લેટ લો તો તમે એમાં એક સરખું બેટર પાથરીને એના ઢોકળા પણ બનાવી શકો છો. પણ મેં અહીં આ ઇડલીની પ્લેટ લઈને એમાં બેટર રાખ્યું છે, એટલે મેં ઇડલી બનાવી છે. તો આ રીતે બનાવીએ તો નાના બાળકને પણ જોઈને ખાવાનું તરત જ મન થઈ જાય.
તો એટલા માટે મેં રાઉન્ડ શેપમાં કરી છે. હવે એના ઉપર તમે સફેદ તલ થોડા થોડા ઉમેરી દો અને તમે મરી પાવડર પણ આમાં નાખી શકો છો. જો તમારા ઘરે મરી પાવડર ને સફેદ તલને એવું ખાતા હોય તો તમે આ રીતે ઉપર ઉમેરી શકો છો. આમાં તમે કોથમીર પણ થોડી થોડી કાપીને એ પણ ઉમેરી શકો છો. તો આ રીતે ભરાઈ જાય, થોડું થોડું ભરવાનું, એકદમ આખા નહીં ભરી દેવા, નહીં તો ફૂલીને બધું બહાર આવી જશે. તો આ રીતે તમે જોઈ શકો છો, આમાં મેં ભર્યું છે એ રીતે તમે ભરી શકો છો. તો હવે 5થી 10 મિનિટ જેટલું રવા દેવાનું. જો 5થી 10 મિનિટ થઈ ગઈ છે અને મારી ઈડલી બનીને રેડી થઈ ગઈ છે. તો આ રીતે તમે પણ આમ ચપ્પાથી ચેક કરી શકો છો. જો ચપ્પામાં ઈડલી ચીપકી જાય તો હજુ એ થોડી કાચી હોય અને ના ચીપકે તો એ ચડી ગઈ હોય. આ રીતે તમારે પહેલાં ચેક કરી લેવાનું. તો અહીં તમે જોઈ શકો છો, મારી આ ઈડલી બનીને રેડી થઈ ગઈ છે. હવે એને થોડીવાર 5એક મિનિટ જેટલું એને ઠરવા દેવાનું. ઠરી જાય એટલે ઓટોમેટિક તમે એને કાઢી શકો છો, તો સરળતાથી નીકળી જશે. ગરમ ગરમ કાઢવા જશો તો એ વચ્ચેથી તૂટી જશે. તો આ રીતે ઠરી જાય પછી તમે સ્પૂનથી અથવા ચપ્પાથી જે રીતે તમને ફાવે એ રીતે કાઢી શકો છો. જો તમે અહીં જોઈ શકો છો, કેટલી સરસ એકદમ સોફ્ટ ઈડલી બનીને તૈયાર થઈ ગઈ છે. હા, તો આ રીતે તમે ઝટપટ બનાવી શકો છો અને ટેસ્ટમાં પણ બહુ જ મસ્ત બની ગઈ છે. તો આ નાના બાળકને કંઈક ખાવાનું મન થાય અને ઘરમાં કંઈ નાસ્તો ન હોય તો તમે આ રીતે ઇન્સ્ટન્ટ ઇડલી કે ઢોકળા બનાવીને તમે એને આપી શકો છો. તો રવો ખાવાથી બાળકને ફૂલ એનર્જી પણ મળે છે અને આ હેલ્ધી વસ્તુ બાળકને જરૂર ખવડાવજો. તો તમે પણ આ રેસીપી ટ્રાય કરશો કે નહીં, જરૂરથી મને કોમેન્ટ કરજો અને તમે પણ આ રેસીપી બનાવીને તમારા બાળકને ખવડાવજો. તો મારી આવી અવનવી રેસીપી જોવા માટે મારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Bye bye.